અમદાવાદથી વિગતો છે. કોર્પોરેટર સાહેબને દારૂનો ચસ્કો લાગ્યો છે. બીજેપી કોર્પોરેટર દીપક ભટ્ટ દારૂ પાર્ટીમાં ઝડપાયા છે. મિત્ર સાથે દારૂની મહેફિલ તેઓ માણતા ઝડપાયા છે. સાથે તેઓ જુગાર પણ રમી રહ્યા હતા. બાવળા શહેર નગરપાલિકાના સદસ્ય સહિત સાત લોકોની ઘટનામાં ધરપકડ કરવામાં આવી હોવાની વિગતો છે. પરસોત્તમ રાઈસ મિલમાં જુગારધામ સાથે દારૂની મહેફિલ ચાલી રહી હતી. પોલીસે તેર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. દીપક ભટ્ટ ઉપર જુગાર અને દારૂ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસ વધુ કાર્યવાહી કરી રહી છે. વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન પર સંવાદદાતા મિહિર જોડાયા છે. મિહિર, અહીંયા કોર્પોરેટર સાહેબને જે રીતે દારૂનો ચસ્કો લાગ્યો અને સાથે તેઓ જુગાર રમતા પણ પકડાયા છે, પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરી રહી છે, વધુ માહિતી શું?
બિલકુલ હેતવી, અત્યાર સુધી લોકો જે મોટા મોટા વેપારીઓ છે અને જે નબીરાઓ છે તે દારૂ પીતા પકડાતા હતા, દારૂની મહેફિલ કરતા પકડાતા હતા, પરંતુ હવે કોર્પોરેટર પણ ક્યાંક ને ક્યાંક દારૂની મહેફિલ કરીને ત્યારબાદ જુગાર રમતા હાથે ચડ્યા છે. ચોક્કસથી બાવળા શહેરના જે પોલીસ સ્ટેશનમાં અત્યારે આ ફરિયાદ નોંધાઈ છે, જેમાં ભાજપના કોર્પોરેટર જે દીપક ભટ્ટ છે અને તેમના જે મિત્ર છે, બંને વ્યક્તિ છે અને સાથે બીજા જે પાંચ જણા હતા એમ મળીને કુલ સાત જણા જુગાર રમતા હતા, જે જુગારમાં કુલ તેર લાખથી પણ વધારાનો મુદ્દામાલ છે તે હાલમાં ઝડપાયો છે. સાથે જ તે જ્યારે આ જુગારમાં જે રેડ કરવામાં આવી પોલીસ દ્વારા, ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને દીપક ભટ્ટ અને તેમના જે મિત્ર છે બંને વ્યક્તિ થોડા લથડાતા હોય તેવું તેમને જોવા મળ્યું અને તેના જ કારણે તેમનો ટેસ્ટ કરવામાં આવ્યો અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે તે બંને જણા પોતે દારૂ પીધેલ છે. એટલે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રાઈસ મિલ જે છે, જે બાવળા ખાતે આવેલ છે, ત્યાં આ સમગ્ર જે જુગાર રમવાનો કાર્યક્રમ હતો જે શરૂ હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી. અને અગાઉ વાત કરીએ, નગરપાલિકાના કારોબારી ચેરમેન પણ દીપક ભટ્ટ છે જે પોતે રહી ચૂક્યા છે. આગળ હવે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે, ફરિયાદ હાલમાં થઈ ચૂકી છે અને આગળના પગલા છે, તપાસ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે અને સમગ્ર કાર્યવાહી છે તે પોલીસે હાલમાં હાથ ધરી છે. હેતુ.
બિલકુલ મિહિર, આભાર વિગતો બદલ.